વડોદરાથી એકસો એક નવી એસટી બસોનું હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું. એસટી નિગમની આઠ હજારથી વધુ બસો દૈનિક સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને સલામત અને સમયબદ્ધ રીતે સેવા પૂરી પાડે છે. લોકોની પરિવહન અને પ્રવાસની સુવિધા સુખદ બનાવવાના ઉદ્દેશથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આજે વડોદરા ખાતેથી વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે એકસો એક નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ ખાસ ઉપસ્થિત રહ્યા. હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે રાજ્યના છેવાડાના માનવીને અસરકારક જાહેર પરિવહનની સેવાઓ પૂરી પાડવા સરકાર પ્રતિબદ્ધ છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે આજે સાડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે નવી એકસો ને એક બસ મુસાફરો જનતાની સેવામાં કાર્યરત કરી છે. એસટી નિગમની આઠ હજારથી વધુ બસો દૈનિક સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને પોતાના ગંતવ્ય સ્થળ સુધી સલામત અને સમયબદ્ધ બસ સેવાઓ પૂરી પાડે છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે છેલ્લા ચૌદ મહિનામાં એસટી નિગમ દ્વારા બે હજાર એકસો ને બાસઠ નવી બસો પ્રજાની સેવામાં મૂકવામાં આવી છે. આ નવી બસ સેવાઓ રાજ્યમાં મુસાફરોની સફર વધુ આરામદાયક તેમજ સગવડયુક્ત બનાવશે. પ્રજાની સુખાકારી માટે વધારો થાય તે માટે આગામી પાંચ દિવસમાં પાંચસોથી વધુ બસોનું લોકાર્પણ કરવામાં આવનાર છે. આ અવસરે વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવીન બસોનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં Municipal Commissioner Dilip Rana, Collector Bijal Shah, Police Commissioner Anupamsinh Gehlot, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, અગ્રણી ડોક્ટર વિજય શાહ, જીએસઆરટીસીના અધિકારીગણ, પદાધિકારીઓ અને મહાનુભાવોની હાજરીમાં યોજાયો હતો.